પ્રદેશ ભાજપ પ્રમુખનો પદભાર સંભાળતા એક્શનમાં આવ્યા જગદીશ વિશ્વકર્મા. દસમી ઓક્ટોબરથી જગદીશ વિશ્વકર્મા તમામ જિલ્લાનો પ્રવાસ શરૂ કરશે. પાલનપુરમાં દસમી તારીખે યોજાશે કાર્યકર્તાઓનું સંમેલન, તો અગિયારમી તારીખે સુરતના તાપીના કાર્યકરો સાથે તેઓ મુલાકાત કરશે. તો ચૌદમી તારીખે વડોદરામાં જગદીશ વિશ્વકર્માનો રોડ શો અને સંમેલન યોજાશે. પંદરમી તારીખે રાજકોટ, મોરબીના જિલ્લાનો પ્રવાસ તેઓ કરશે, તો સત્તરમી તારીખે અમદાવાદમાં કાર્યકરો સાથે તેઓ મુલાકાત કરશે. તાપીના સંમેલનમાં સી આર પાટીલ પણ ઉપસ્થિત રહેશે, તો વડોદરામાં કાર્યકર સંમેલનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી દસ તારીખથી ગુજરાતના પ્રવાસે છે અને તેઓ ગુજરાતની અંદર છ જેટલી સભાઓને સંબોધન કરશે અને પ્રવાસની શરૂઆત દસ તારીખે સવારે નવ વાગે પાલનપુર બનાસકાંઠામાં આવેલ શક્તિપીઠ માતા અંબાજીના દર્શન કરી સવારે નવ વાગે શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદ પાલનપુર ખાતે એક જાહેર સભાને તેઓ સંબોધન કરશે.